અમરેલીમાં મંગળવારની વહેલી સવારથી જ ખનીજ માફિયાઓ ઉપર તવાઈ બોલાવવામાં આવી રહી છે, ત્યારે અમરેલી ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર એક્શન મોડમાં આવ્યું છે. તંત્ર દ્વારા વહેલી સવારે રેડ કરતા અંદાજે એક કરોડનો મુદ્દામાલ ખાણ ખનીજ દ્વારા જપ્ત કરાયો હતો. ત્યારે શહેર અને તાલુકા મામલતદારે એકવીસ લાખના મુદ્દામાલ સાથે ખનીજ માફિયાઓના વાહનો જપ્ત કર્યા હતા. અમરેલી ખનીજ ચોરીને લઈને તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. અમરેલી કલેક્ટરની સૂચના અને માર્ગદર્શન હેઠળ ભૂસ્તર શાસ્ત્રી અમરેલીની ટીમ દ્વારા વહેલી સવારે આકસ્મિક તપાસ હાથ ધરતા કુકાવા વડિયા રોડ ખાતેથી ત્રણ સદી રેતી ખનીજના ડમ્પર અને ત્રણ કાર્બોસેલ ડમ્પર એમ કુલ છ ડમ્પર મળીને અંદાજે એક કરોડનો મુદ્દામાલ જપ્ત કરીને અમરેલી ખાણ ખનીજ વિભાગ દ્વારા ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. તો અમરેલી ગ્રામ્યના ગાવકડા, ખીજડીયા સહિતના ગામોમાંથી ત્રણ ડમ્પર મળી કુલ એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. આમ અમરેલી ખાણ ખનીજ વિભાગને મોટી સફળતા મળી છે. હાલ અમરેલી ખાણ ખનીજ વિભાગ દ્વારા ભૂમાફિયાઓ સામે આંખ લાલ આંખ કરવામાં આવી છે. આ કાર્યવાહી કેટલો સમય શરૂ રાખવામાં આવશે તે જોવા રહ્યું.
ઉપરથી મળેલ સૂચના પ્રમાણે આજે સવારમાં ખાણ ખનીજ બાબતે જે ઇલીગલ વહન થાય એ માટે એક ડ્રાઈવ રાખવામાં આવેલી હતી, જેમાં આજે અલગ અલગ સ્થળે અમારી ટીમ અને મામલતદારશ્રીની ટીમ દ્વારા ચાંપાથળ મુકામે, ગાવડકા પાસે નવા ખીજડીયા મુકામે અને અમરેલી સિટીમાં જયસિંહપરાની પાસે કુલ પાંચ ડમ્પર અને લગભગ એકવીસ લાખનો મુદ્દામાલ પકડી પોલીસને આજે સુપ્રત કરવામાં આવ્યો છે.
સાહેબ, આગળની કાર્યવાહી જે વાહનો પકડેલ છે તે કાર્યવાહી કોણ કરશે?
હવે અત્યારે સીઝર કરી અને પોલીસ ડિપાર્ટમેન્ટને સોંપવામાં આવેલ છે અને એના દ્વારા ખાણ ખનીજને સોંપવામાં આવશે અને એને નિયમોનુસાર દંડ કરવામાં આવશે.
વારંવાર ખનીજની ફરિયાદ આવતી હોય છે, શું કહેશો આપ?
જ્યારે પણ ભવિષ્યમાં ફરિયાદ મળે કે ના મળે, પણ અમારી ડ્રાઈવ હંમેશા ચાલુ રહેશે.
આજરોજ તારીખ છ એક બે હજાર પચીસના રોજ કલેક્ટર સાહેબ શ્રી અમરેલીની સૂચના અને ભૂસ્તર શાસ્ત્રી શ્રી અમરેલીના માર્ગદર્શન હેઠળ અત્રેની કચેરીની ટીમ દ્વારા કુકાવાવ વડિયા હાઈવે પર બિનઅધિકૃત ખનીજ વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ. જે સબબ અમારી ટીમ દ્વારા સાદી રેતી ખનીજનું બિનઅધિકૃત વહન કરતા ત્રણ ડમ્પરો, કાર્બોસેલ ખનીજનું બિનઅધિકૃત વહન કરતા ત્રણ ડમ્પરો, એમ કુલ છ ડમ્પરો કસ્ટડી બિનઅધિકૃત વહન કરતા જપ્ત કરવામાં આવેલ છે. સદર ડમ્પરોને અ, આશરે અ, એક કરોડ જેટલો મુદ્દામાલ થાય છે અને સદર તમામ અ, ઈસમો સામે ખનીજના નિયમો મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સદર હાલના ચાલુ વર્ષમાં અ, ખાણ ખનીજ ટીમ દ્વારા આ સૌથી મોટી રેડ કરવામાં આવેલ છે.
આગળની અ, જે ભૂમાફિયાઓ સામે કેવી લાલાક કરવામાં આવશે?
આગળના સમયમાં પર અમને અમને આ વર્ષે અમારા કમિશનર શ્રી અ, ગાંધીનગર દ્વારા પણ સૂચનામાં આપવામાં આવેલ છે, એટલે આ સતત આ રીતે અમારી કામગીરી હવે ચાલુ રહેશે.
ભરત ગોંડલિયા, Divyang News, Amreli.